તો અરવલ્લીમાં વીજ તંત્રની બેદરકારી સામે આવી છે. ત્યારે અરવલ્લીમાં મેઘરજના ગ્રીન પાર્ક વિસ્તારમાં જીવંત વીજ તાર તૂટ્યો હતો. ત્યારે જાહેર બજારમાં જ જીવંત તાર તૂટતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે વીજ તાર તૂટતા જ આસપાસના લોકો ખસી જતા આબાદ બચાવ થયો હતો. ત્યારે ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ત્યારે ઘટનાની જાણ તાત્કાલિક વીજ તંત્રને કરવામાં આવી, ત્યારે વીજ તંત્ર પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યું હતું. તો મહત્વના સમાચાર કહી શકાય અરવલ્લીથી. ત્યારે અરવલ્લીમાં મેઘરજમાં જીવંત વીજ તાર તૂટતા અફરાતફરી મચાઈ, ત્યારે વીજ તંત્રની બેદરકારી સામે આવી છે. ત્યારે અરવલ્લીના મેઘરજના ગ્રીન પાર્ક વિસ્તારમાં જીવંત વીજ તાર તૂટવાની ઘટના બની હતી. ત્યારે જાહેર બજારમાં જીવંત તાર તૂટતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે વીજ તાર તૂટતા જ આસપાસના લોકો ખસી જતા આબાદ બચાવ થયો હતો. ત્યારે ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ત્યારે ઘટનાની જાણ વીજ તંત્રને કરાતા તાત્કાલિક વીજ તંત્ર ઘટના સ્થળે દોડી આવ્યું હતું.